માંડવી તાલુકાના બાગ ગામમાં રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શ્રી બાગ રાજગોર સમાજ પ્રેરિત માતૃશ્રી કેસરબેન મેઘજી શિવજી મોતા ટ્રસ્ટ તેમજ બાગ રાજગોર યુવક મંડળ દ્વારા સ્વર્ગસ્થ ગૌરીશંકર રવજી મોતાના સ્મરણાર્થે બાગ ગામે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વસંતભાઈ મહેતા, હસમુખભાઈ મહેતા, બાગ રાજગોર સમાજના અરવિંદભાઈ મોતા, ભાઈલાલભાઈ મોતા, કીર્તિ ગોર, રાજેશ નાગુ, પારસ મોતા, ધીરજ નાગુ, જીવનજ્યોત બ્લડ બેંકના પાર્થભાઈ, આશાબેન મહેતા, વિમલ નાગુ, ડોક્ટર અશ્વિનીબેન ફૂફલ વગેરે મહેમાનોને હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. બ્લડ ડોનેટ દ્વારા લોકોના જીવન બચાવવા અને માંદગીના સમયે તાત્કાલિક બ્લડ મળી રહે તેવા ઉદ્દેશ્યથી બાગમાં બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉમદા કાર્યમાં બાગ ગામ સરપંચ પ્રિયંકાબેન પારસ મોતા, ડોક્ટર ભરત મોતા, સરહદ ડેરીના મયુર મોતા, તલાટી શરદ મોતા વગેરે બ્લડ ડોનેટ કરી યુવાનોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. જીવન જ્યોત બ્લડ બેંકની ટીમે બ્લડ કલેક્શનની સેવા આપી હતી. સમગ્ર કાર્યક્રમ વ્યવસ્થા બાગ રાજગોર યુવક મંડળ તેમજ બાગના યુવાનો, ગુંદિયાળી પીએચસી સ્ટાફે સંભાળી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
મારું નામ ડોક્ટર અશ્વિની ફુફલ છે. હું ગુંદિયારી પીએચસીમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજે બાગ ગામ મધ્યે આપણે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. આપણી પાસે ઓલરેડી 50 જેટલા નામ તો આવી ગયા છે, પ્લસમાં જે ઓન the spot આવશે એટલા અલગ, એટલે 60-70 જેવું આપણો અંદાજ છે કે એટલું કલેક્શન થશે. બાકી જીવનજ્યોત બ્લડ બેંકની ટીમ, અહીંયાના યુવા મંડળની ટીમ, અમારા પીએચસીની ટીમ, બધા સાથે મળી અને આ કેમ્પને વધારેમાં વધારે બ્લડ કલેક્શન થાય એવી શુભેચ્છા. ખૂબ સારું આયોજન કર્યું છે. આવું ને આવું કરતા રહેવું. ત્યારે ઇમરજન્સીમાં ઘણી બધી વાર આપણે હમણાં યુદ્ધ માટે છે કે પછી પ્લેન ક્રેશ છે, તો એવા કન્ડિશનમાં બ્લડની વધારે જરૂર પડતી હોય છે. તો આવા સમયાંતરે બ્લડ ડોનેશન કેમ્પ ઓર્ગેનાઇઝ કરતા રહે તો વધારેમાં વધારે આપણને બેનિફિટ મળે. શરીરને ફાયદો જ થતો હોય છે, લોહી ફિલ્ટર થતું જાય છે. નવું લોહી આપણા બોડીમાં 90 દિવસે લોહી ફિલ્ટર થઈ જતું હોય છે, એટલા માટે 3-3 મહિને આપણે બ્લડ ડોનેશન કરાવીએ તો કોઈ પણ જાતનું નુકસાન આવતું નથી અને નવું લોહી એ પ્રમાણે બનતું રહે છે શરીરમાંથી.
સૌ પ્રથમ તો આજે યુવક મંડળ દ્વારા જે આ બ્લડ ડોનેશનના કેમ્પનું અમારા કાકા અને ગૌરીશંકરભાઈની સ્મૃતિમાં જે કરવામાં આવ્યું છે તે ખૂબ જ સરાહનીય કાર્ય છે. અને આમાં લગભગ 50થી 60 યુવાનો અમે બાગના, જે છેલ્લા 4 કે 5 દિવસથી તનતોડ મહેનત કરે છે અને એક આ સારું કાર્ય છે, સેવાનું કાર્ય છે કે બ્લડ થકી આપણા બધાના બ્લડ થકી કોઈને પણ જિંદગી મળે નવી. એટલે ઘણી વખત આવા સારા કાર્યો યુવાનો દ્વારા, બાગના યુવાનો દ્વારા હરહંમેશ કરવામાં આવે છે. અને એમાં માતૃશ્રી કેસરબેન મેઘજી શિવજી મહેતા પરિવારનો ખૂબ જ સહયોગ રહ્યો છે. અમારા સમાજનો કોઈ પણ કાર્ય હોય જેમાં અમે એમને કહીએ તો એ હર હંમેશ યુવાનો સાથે હાથ ખભે ખભો મિલાવી અને અમારી સાથે આ પરિવાર રહે છે. સૌ પ્રથમ તો આ કહીશ કે યુવાનો અમારા ખૂબ જ જાગૃત થયા છે. છેલ્લા 2-3 વર્ષથી જે યુવાનોમાં ઉત્સાહ જોવા મળે છે, સેવાના કોઈ પણ કાર્ય હોય, બ્લડ ડોનેશન હોય કે લંપી વાયરસ હોય કે કોરોના કાળ હોય, આ સમયમાં જે યુવાઓ જાગૃત થયા છે, આ યુવાનોના લીધે જાગૃતતા આવી છે અને એમાં અમારા વડીલો, સમાજના સૌનો સાથ સહકાર મળે છે આવા સારા કાર્યોમાં, એટલે ખૂબ જ જાગૃતતા આવે છે અને આવા સારા કાર્યો યુવાનો અને વડીલોના સાથે રહી અને કરવાનો તક મળે છે.
નમસ્તે, મારું નામ મંથન ગિરીશભાઈ મોતા છે. બ્લડ ડોનેશનનો કેમ્પ અમે આજથી લગભગ 15 દિવસ પહેલા નક્કી કર્યું હતું શ્રી ગૌરીશંકર રવજી મોતાની સ્મૃતિમાં, જે અમારા કાકા થાય. અને જ્યારે એમની મેડિકલ હેલ્થ બરોબર નથી ત્યારે અમને કેકે પટેલમાં એડમિટ હતા ત્યારે લગભગ 60થી 70થી વધારે બોટલ પણ એમને જરૂરિયાત હતી અને અમને સમયસર મળી રહી છે. તો ભવિષ્યમાં આવા કોઈ પણ ડિસીઝ કન્ડિશન લોકોને થાય અને એમાંથી જેમને બ્લડની જે ખામી છે, ઉણપ છે, એ પૂરી થઈ જાય અને કોઈને ઉણપ ન થાય એના માટે આ બ્લડ ડોનેશન કેમ્પનું અમે આયોજન કર્યું છે. અને અમને જેવી રીતના બધાએ મદદ કરી એવી રીતના અમે પણ કોઈનો સહભાગી થઈએ અને અમારું બ્લડ પણ કોઈની જિંદગીનું મહત્વનું કામ બની રહે એના માટે આ હેતુથી બ્લડ ડોનેશનનું કેમ્પ કરવામાં આવ્યું છે અને જે સફળ રહ્યું છે. લગભગ 50થી વધારે નામ રજીસ્ટ્રેશન થયા છે અને બ્લડ ડોનેશનનું કામ ચાલુ થઈ ગયું છે. જે બ્લડ ડોનેશનના કાર્યક્રમ છે, અવેરનેસ છે, એના લીધે અફેક્ટિવ. હમણાં જોઈએ તો સોશિયલ મીડિયાનો યુગ છે, તો નાના મોટા કાર્યક્રમો યોજી, કેમ્પેન યોજી અને જે શોર્ટ વિડીયો બનાવવામાં આવે છે તેનાથી વધારે જાગૃતિ આવે છે. તેમજ બ્લડ ડોનેશનથી કાંઈ વધારે નુકસાન નથી, પણ તેનાથી જે ફાયદાઓ થાય છે તેને લોકોમાં જાગૃતતા ફેલાવી અને એક રક્તદાન મહાદાનનું શિબિર છે એને આપણે ફૂલફિલ કરીએ અને મોટી સંખ્યામાં લોકો જોડાય એવું આહવાન કરીએ.
હું નાગુ વિમલ પ્રભુલાલ બાગમાં જ રહું છું અને આજે બાગ રાજગોર સમાજ દ્વારા પ્રેરિત અને શ્રી બાગ રાજગોર યુવક મંડળ દ્વારા એની સાથે કેસરબેન મેઘજી શિવજી ટ્રસ્ટ પરિવાર અને સ્વર્ગસ્થ ગૌરીશંકર રવજી મોતાની સ્મૃતિમાં જે પુણ્યકારી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. ખરેખર જે એનું ટાઇટલ રાખ્યું છે પુણ્યકારી બ્લડ ડોનેશન કેમ્પ, એ જે ટાઇટલ કહી જાય છે કે આ લોહી માટેનું એક પુણ્યકારી દાન છે. તો હું આ યુવક મંડળ અને સમગ્ર ટીમને એક શુભેચ્છા પાઠવું છું કે આવો સરસ મજાનો કોઈકની જિંદગી બચાવવાનું અહીંયા કામ છે, તો આ કામ યુવક મંડળ દ્વારા કર્યું છે, ટ્રસ્ટ દ્વારા કર્યું છે, એ સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
નાગોર શ્યામકુમાર ધીરજલાલ છે. આજે અમે આ બ્લડ બેંકનું આયોજન કર્યું છે, તેમાં બાગ રાજગોર સમાજ પ્રેરિત શ્રી બાગ રાજગોર યુવક મંડળ આયોજિત સ્વર્ગસ્થ કેસરબેન મેઘજી શિવજી મોતા પરિવાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે આમાં ઓછા 55થી 60 જણા આ બ્લડ કેમ્પના ડોનેશન માટે હાજર રહ્યા છે અને હજી પણ એવા કેટલાક માણસો છે જે એમને ખબર પણ નહોતી અને જ્યારે એમને ખબર પડી અત્યારે એ આવી ગયા છે અને એમાં પણ થોડીક સંખ્યાનો વધારો થઈ શકે છે અત્યારે. અને પૂર જોશમાં આ આયોજન કરવામાં આવી રહ્યું છે અને સફળ આયોજન છે. ત્યારે હું આ સર્વ અમારા જે દાતાશ્રીઓ છે તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય સમાજ.
કીર્તિ ગોર. આજરોજ બાગ ગામે રાજગોર સમાજ પ્રેરિત અને રાજગોર યુવક મંડળ આયોજિત કેસરબેન મેઘજી શિવજી મોતા પરિવાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે પરિવાર શિક્ષણનું કાર્ય હોય કે આરોગ્યનું કાર્ય હોય, એક સેવાની એવી જ્યોત પ્રજ્વલિત કરી છે કે જેને વર્ષો સુધી નોંધ લેવાશે. એવા પરિવારના માધ્યમથી આજરોજ એમના બંને મોવડીઓ એવા વસંતભાઈ અને હસમુખભાઈની અધ્યક્ષસ્થાને આજરોજ આ રક્તદાન કેમ્પનું આયોજન થયું છે. એ પણ એક અમારા એવા મિત્ર કે જેના આગળ સ્વર્ગસ્થ લગાવતા અમારું હજી પણ હૃદય માનવા તૈયાર નથી, એવા ગૌરીશંકરભાઈ, જે સમાજના દરેક સેવાના કાર્યમાં હંમેશા અગ્રેસર રહેતા, એમના દુઃખદ અવસાન બાદ યુવક મંડળે અને એમના પુત્ર કાનાએ આ સરસ મજાનું આખી ટીમે જે બ્લડ ડોનેશનનું કામ કર્યું છે કે એક એવો રક્તદાન મહાદાન જે કહી શકીએ કે જે પ્રકૃતિ, જે એક પ્રભુના આશીર્વાદ છે કે જે મનુષ્યના શરીરમાં બને છે, કોઈ મેડિકલ સ્ટોરે મળતું નથી. ગમે એટલા લાખો કરોડ રૂપિયા તમે ખર્ચો પણ એ રૂપિયાથી નથી મળતો. ત્યારે આ રક્તદાન કરી અને લોકો આજે ધન્યતા અનુભવી રહ્યા છે. અને આપ જોઈ શકો છો કે વહેલી સવારથી આજે કેટલા ઉત્સાહપૂર્વક આખી યુવા ટીમના અને ગ્રામજનો આ ઉત્સાહભેર આ સેવાકીય કાર્યમાં જોડાયા છે. ત્યારે ભગવાન એમને ખૂબ શક્તિ આપે અને ઉપસ્થિત ગામના બધા જ આગેવાનો, યુવક મંડળના સાથી મિત્રો અને દરેક ગ્રામજનોને અને આ પરિવારને હું હૃદયથી અભિનંદન પાઠવું છું કે આવો ભગીરથ અને સુંદર મજાનું કાર્ય કર્યું છે તે બદલ એમને લાખ લાખ અભિનંદન. 55થી 60 રજીસ્ટ્રેશનો થઈ ગયા છે. આ રજીસ્ટ્રેશન ઉપરાંત જેમને ધ્યાન નતું, રજીસ્ટર નતા નોંધાવી શકે, એ લોકો પણ સ્વૈચ્છિક આવી અને અત્યારે લાઈનમાં ઊભી અને રક્તદાન કરી રહ્યા છે. ત્યારે બાગ યુવક મંડળના કોઈ પણ સભ્યનો તમે સંપર્ક કરી અને રક્તદાન માટે જ્યારે પણ જરૂર પડે તો આ વિસ્તારમાં એ લોકો અગ્રેસર રહી અને રક્તની વ્યવસ્થા કરતા હોય છે. અને આપ જોયું પહેલા પણ સોશિયલ મીડિયાના માધ્યમથી જ્યારે કોઈને પણ રક્તની જરૂર પડતી હોય છે તો એક મેસેજ નાખી અને આ વિસ્તારમાં લોહીની વ્યવસ્થા એમને કરી આપવામાં આવી છે. અને આ જ રીતના સેવાકીય કાર્ય બધા એકજૂટ થઈ સમાજના બંધુઓ બધા સમાજના જ્ઞાતિને સાથે લઈ અને આવા સેવાકીય અને સત્કાર્ય થતા રહે એવી અભિલાષા સાથે અસ્તુ.
જી, મારું નામ મોતા મુકેશ અરવિંદભાઈ. આજ રોજ બાગ રાજગોર સમાજ પ્રેરિત બાગ રાજગોર યુવક મંડળ તથા માતુશ્રી કેસરબેન શિવજી મેઘજી શિવજી પરિવાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આજ રોજ રક્તદાનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
આભાર ભાઈ, ટાઈમ કાઢ્યા.
ખરેખર આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે પણ વ્યક્તિને ઓચિંતાની ઇમરજન્સીમાં બ્લડની જરૂર પડે છે ત્યારે ઘણી વખત બ્લડ સમયસર ન મળતા મૃત્યુ વ્યક્તિ પામે છે. ત્યારે આપણે જોઈએ છીએ કે આવી રીતના આવા રક્તદાનના આયોજન કરી અને કોઈકની જિંદગી બચાવી અને એ ભગીરથ કાર્યની અંદર યુવાનો અને વડીલો આજરોજ આ કેમ્પની અંદર સહભાગી થઈ અને એક નૈતિક કાર્ય કર્યું છે. અમારા સ્વર્ગસ્થ ગૌરીશંકરભાઈ રવજી મોતાની સ્મૃતિમાં એક સારામાં સારું આયોજન વડીલોની ઉપસ્થિતિ, સાથ સરકાર અને યુવાનોની મહેનતથી આજરોજ રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ.
અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.